એમ કે મારું આ કામ થઈ જાય તો દાદાને માનવું. એટલે માનવો હોય માની ભાઈ, અમને શું ફેર પડે? તને મનાવરાવા બેઠા હે.
નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ, જે મિત્રો લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું છે અને મિત્રો ધબકતું સાનિધ્ય, જ્યાં મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી દાનભા બાપુ છે તે સદૈવ મિત્રો સમાજ કલ્યાણલક્ષી કાર્યો કરતા હોય છે. આ ઉપરાંત પણ મિત્રો હજારો લોકોને દારૂના વ્યસન છોડાવી ચૂક્યા છે. ઘણા બધા લોકો મિત્રો એવી વાતો કરતા હોય છે કે સુરાપુરા દાદા આ અમારું કામ કરશે, તો મિત્રો સુરાપુરા દાદાને માન્યું અને મિત્રો ઘણા બધા લોકો પરમાન લેવાની પણ વાતો કરતા હોય છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર પૂજ્ય સુરાપુરા દાદાના ભુવાજી દાનભા બાપુ જે મિત્રો આવી માનસિકતા ધરાવનારા લોકો છે તેમને શું જવાબ આપી રહ્યા છે, તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આપણે પૂજ્ય દાનભા બાપુનો વિડીયો શરૂ કરીએ.
એટલે આ પરમાત્મા એટલો દયાળુ છે કે કદાચ તમે માફીના પુકારથી તમે અહીંયા આવ્યા છો ને, આ ભૂમિમાં ગમે ત્યાં તમે ફરતા છો ને, એનું બધે ધ્યાન છે ભાઈ. આ મિલકતમાં ક્યાંય તાળું નથી, કોઈ ચોકીદાર નથી. સમજાય ને? ઘણા એમ કે મારું આ કામ થઈ જાય તો દાદાને માનવું. એટલે માનવો હોય માની ભાઈ, અમને શું ફેર પડે? તને મનાવરાવા બેઠા હે અને તારા બાપે ગામના પૂછ માર્યા, તારું કામ જીવતા લગીન ના થાય. કોકના શેઢા કોતરી નાખ્યા હે, માછિયારાનું ખાઈ ગયા છો, મોળા માણા દબાયા છે, ગમે આ દાણા નખાવો, કદાચ કોઈ પરમાત્મા તમારી હમું ના જોવે.
તો મિત્રો વિડીયો જોયો ને પૂજ્ય દાનભા બાપુ મિત્રો ખરેખર રાઈટ વાત કરી રહ્યા છે. મિત્રો જે કોઈ લોકો એવું માને છે કે મિત્રો દાદા અમારું આ કામ કરી બતાવો, તો મિત્રો સુરાપુરા દાદાને માન્યું. અને મિત્રો ઘણા બધા લોકો પરમાન લેવાની પણ વાતો કરતા હોય છે, તેમને મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી દાનભા બાપુ મિત્રો વિડીયોમાં આપણે જોયું તેવી રીતે જવાબ આપી રહ્યા છે. મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો તે પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને હા મિત્રો, સુરાપુરા દાદાને દિલથી માનતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જય શ્રી સુરાપુરા દાદા પણ લખી નાખજો. મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય શ્રી સુરાપુરા દાદા.